નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. પાટણ સરસ્વતી તાલુકાના લાખડપ ગામે ભગવાન હનુમાન દાદાજીના મંદિરે પ્રતિષ્ઠા અને યજ્ઞનો પ્રોગ્રામ કરવામાં આવ્યો. આ પ્રોગ્રામ વાગડોદના વતની ડી કે દેસાઈના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો, જેમાં ભોજન પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જુઓ આગળનો રિપોર્ટ. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. પાટણ સરસ્વતી તાલુકાના લાખડપ મુકામે હનુમાનજી મંદિરના આજે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. એ પ્રોગ્રામના અનુસંધાને જે ભાઈએ પ્રોગ્રામ કરાવ્યો છે એ ભાઈને પૂછીશું હનુમાનજીની મહિમા શું છે અને કયા કયા કઈ શાના માટે આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. તો તમારું સૌથી પહેલાં તમારું નામ બતાવશો?
જય હનુમાન દાદા. મારું નામ રબારી દિનેશભાઈ ખેંગારભાઈ, હું વાગડોદનો વતની છું અને લાખડપ ખાતે આ જે હનુમાનજીનું મંદિર છે એ અતિ પ્રાચીન અને પુરાણું મંદિર છે. લગભગ 1500 વર્ષો પૂર્વે અહીંયા આ દાદાજી બિરાજમાન થયેલા છે અને એ મંદિરમાં અમારી લગભગ 25 પેઢીઓથી અમે બધા અહીંયા આવીએ જઈએ છીએ, બરાબર. અને ત્યાં અમારા જે વંશવેલો છે, પરમાત્મા અમારો વંશવેલો જે વધારે છે અને એ વંશવેલાના જે વોડ ચોટીનો નિયમ ભારતીય સંસ્કૃતિમાં છે, તો એ સંસ્કૃતિની ધજાને ધરોહર કરવા માટે દાદાએ અમારા બધા વંશવેલાને એટલો વિસ્તારપૂર્વક વધાર્યો છે કે એની ઓડ ચોટી અમે અહીંયા ઉતારીએ છીએ અને એનાથી અમે દાદાને વિનંતી કરીએ છીએ કે આ જ રીતે દાદા તું અમારા વંશવેલાને સદબુદ્ધિ, સારા માર્ગે અને સારા પ્રક્રિયાએ એનો ઉપયોગ થાય, સારી તારી શક્તિઓનો સદુપયોગ થાય એવા કાર્યોમાં અમને તું સતત અવિરત રાખ. દાદાજીનું મંદિર વર્ષો પુરાણું, 1500 વર્ષ પૂર્વનું છે. ત્યાંથી અહીંયા સર્વપ્રથમ આ એક ઐતિહાસિક ઘટના બની ગયેલી જ્યારે વર્ષો પૂર્વે કે જ્યારે આપણું આ જે બનાસકાંઠાનો એક વિસ્તાર છે અને ભાભરની પેલી બાજુથી વાવ થરાદથી એક ભાઈને ભેંસો ખોવાયેલી છે, એટલે એને ઘણી બધી ત્યાં શોધખોળ કરી પરંતુ ત્યાં મળેલ નહીં. ત્યારે એને બે હાથ પોતાના કાનમાં નાખી અને ધરા ઉપરથી એને એવું આહવાન કર્યું કે ભગવાન કોઈ પણ જો જાગતો દેવ આ દુનિયા ઉપર હોય તો મારી ભેંસો ગોતી આપે. અને એ જ રાત્રે એને સ્વપ્ન આવે છે અને સ્વપ્નમાં હનુમાનજી પોતે એને કહે છે કે અમુક જગ્યાએ વાગડોદથી બાજુમાં ભીલવણ ગામ છે, ભીલવણથી આગળ જશો એટલે લાખડપ કરીને ગામ આવ્યું છે, ત્યાં તળાવની પાલે હનુમાનજીનું મંદિર છે અને હનુમાનજીના મંદિરની પાછળ તળાવમાં તારી ભેંસો છે. એ ભાઈ ત્યાંથી ચાલતો અહીંયા 2 કે 3 દિવસે આવે છે, તો 2-3 દિવસ સુધી ભેંસો એની એ જગ્યાએ એને મળે છે, બરાબર. આવા તો એને ઘણા દાખલાઓ પૂરા પાડ્યા છે કે જ્યારે પણ તમે અને આજ પણ આવી અને એના કાનમાં તમે કોઈ પણ માગણી કરો તો આવતા શનિવાર સુધી એ તમારી માગણી પૂરી કરે છે. એની આસ્થા છે એવી.
આસ્થા છે એવું.
અને જે ભારતીય સંસ્કૃતિમાં આસ્થા છે કે જ્યારે પણ કોઈ બાળક કે કોઈ છતાં પણ એમને એ વડાની પ્રસાદ ચડાવવા માટે આવવું પડે છે.
તો શું આ પ્રોગ્રામ દર વર્ષે કરવામાં આવે છે?
દર વર્ષે આ પ્રોગ્રામ થાય છે. આની મોટી પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. આ જૂનું મંદિર હતું અને નવું મંદિરનું નિર્માણ થયું છે. અને હું દર વર્ષે ચાલતો અહીંયા આવું છું અને 11 શનિવાર થાય એટલે આપણે અહીંયા હવનનું આયોજન કરીએ છીએ અને એની સાથે બધા ભેગા થઈને ભોજન પ્રસાદ લઈએ છીએ.
તો આપણી સાથે હતા ડી કે દેસાઈ, જે વાગડોદ મુકામના છે અને એમના તરફથી આજે આયોજન કરવામાં આવ્યું છે. તો આ હનુમાનજી દાદાના મંદિરની જે વ્યાખ્યા છે અને જે આગળ એમને શું શું પેલું એ છે, એમની મહિમા કેવી છે, એવું આપણે આ મહારાજ જોડે પૂછીશું. તો મહારાજ,
જે બે શબ્દો.
જો આ બાપાને એટલી કૃપા છે કે જ્યારે અમે પહેલો હવન કર્યો ત્યારે ખંડેર જેવું હતું મંદિર, હાવ બીક લાગે એવું હતું, બરોબર. અને ડાયાભાઈએ અમને કીધું, દિનેશભાઈ, કે આ યજ્ઞ આપણે કરવો છે. 7-11 શનિવાર અમે ભર્યા છે, તો અમે 11 શનિવારે ભર્યો, પહેલો જ હવન અમે કર્યો. પછી દાદાની એટલી કૃપા થઈ કે વર્ષે ને વર્ષે દાદાની શોભા વધતી જાય છે. નવું મંદિર બની ગયું, આખી વાડી બની ગઈ અને દાદાને કૃપાથી અમને સાલો સાલ આ યજ્ઞ કરીએ છીએ. અને દાદો એટલી કૃપાળુ છે કે જેની મનોકામના દરેક જણા પરિપૂર્ણ થાય છે. તમે મનનું ધાર્યું મનમાં રાખો તો એ દાદા પૂરી પૂરી કરે છે. 100% બધાનું કાર્ય સંપન્ન કરે છે.
તો આપણી સાથે હતા અહીંના પૂજારી અને જેઓએ આયોજન કર્યું હતું એ આ મહારાજ છે આપણે.
આ પૂજારી.
અને મહારાજને પણ પૂછીશું કે મહારાજ, કેવું અહીંયા તમને કેવું લાગે છે?
પહેલાં સર આ મંદિર ખૂબ જૂનું હતું. પછી હું 25 વર્ષથી પૂજા કરી અહીંયા. પછી જાગૃત દાદા થઈ ગયા. દાદાભાઈએ હવન કરાયો, દિનેશભાઈએ.
હા હા
એમાંથી જાગૃત થયા એટલે વસ્તીને પછી બધી આકર્ષ આવીને ખૂબ વસ્તી આવવા માંડી.
હા હા.
પછી એમાંથી આ મંદિર નવું બન્યું. નવું બન્યું એટલે પછી વસ્તી અત્યારે હાલ ખૂબ માને છે ને ચમત્કાર અમારા દાદાનો.
વાતમાં મનમાં તારું ધ્યાન ધરે ને કરતો પૂજા પાઠમાં, ગણેશ કરતે તુરે રાતમાં, તારું તારી.
મારી હું તો પ્રેમે ઉતારું તારે આરતી રે. મારી હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે. વાતમાં મનમો તારું ધ્યાન ધરે રે કરતો પૂજા પાઠમાં, પ્રેમના કરતે તુને રાતમાં હું તારું તારે.
સ્મરણ નમસ્કારમ સમર્પયામિ. ચમચી ભરી પાણી પકડી રાખો અને નિયા પૂજ્યા રિદ્ધિબુદ્ધિ સહિત સદાશિવ માતૃદેવ પૂજન પ્રિયતામ નમઃ. પાણી મૂકી દેવાનું. બોલો ગજાનન ગણપતિ માં.
આજે ઉપડાવજો. ચલો, ઓમ વંદના, ઓમકાર વંદના, ગુરુ વંદના, ગુરુ પાદ વંદના,
શિવ વંદના, શિવાલય વંદના, ગુરુ વંદના, ગુરુ પાર વંદના.
હે મારા ગુરુ બ્રહ્મા દેવા લાગતા, મારા ગુરુ વિષ્ણુ દેવા લાગતા,
મારા ગુરુ તો બ્રહ્મા દેવા લાગતા, મારા ગુરુ વિષ્ણુ દેવા લાગતા.
ગુરુ જ્ઞાનનો ભંડાર,
એવા આપણે વરુણ પૂજા કરીશું. પછી કળશ સ્થાપન કરો કે એમને કહી દેવાનું કે ચોપડીના, તમારા વસ્ત્રના, તમારા બધી દક્ષિણા એમાં આવી ગઈ, બરોબર? હા, હું તો.
બધું આવે પણ બધું આવી ગયું.
મારી માવડે ચરણનો મારી હું તો.
ના, જમીન આવ્યા છીએ.
ના ના, ખાઈને જ જવાનું. શું જમીન
ના, જમીન આવ્યા છીએ.
ના ના, ખાઈને જ જવાનું. શું જમીન?